જો મિત્રો, દિવેલા ખૂટીએ છીએ આજે. જો આ પાણીવાના દિવેલા. જો મિત્રો, આ છે ખૂટેલા દિવેલા. આવા છે મિત્રો દિવેલા. જો જો મિત્રો, તુવેર જોડવા આવ્યા છીએ. આ છે શેઠનું મકાન. આ ગામ છે મિત્રો. જો આ બાજુ મંદિર એ ગામનું. જો મિત્રો, ગામનું લોકેશન કેવું લાગે છે મિત્રો. દેવળિયા ગામ છે મિત્રો. જો મિત્રો, આ છે ગામ. જો મિત્રો, કેવું લાગે છે.